જવાબ દેવો ને તો જ પાવર કરજે. કોણ છું તું? નામ બોલ. નામ વગરનું? હે,
જગ ભજન ઠંડો, જગ ઠંડો પડતો.
શાનું ગુણ ના આવું થાય? ભલે ભલે કરતી, ભલે શાનું થાય આવું.
આ કેટલા વર્ષો વરાયેલા છે એ અમે જાણીએ. એક કહેવાનું તે કહી દીધું. જે હું એ રહસ્ય આપણે જાણવાનું છે.
પલિત કઈ કેટલી વખત આની પેલું વાયણું વાળ્યું?
ઘણા ઘણી વખત દુઃખ હતા, એવું યાદ નથી, એવું એવું તો યાદ નથી.
પલિત પલિત કઈ કે ચુડેલ હ બારની
વંગડી કરીને બાણ આવેલા છે, વંગડી કરીને
પૈને પછી જ આવો પ્રશ્ન થયો ને.
કઈ ના
શીખોતરો હવે આવી લેખ મારીને આલું હાથમાં જાઓ.
એ સો ટકાની વાત, સો ટકાની વાત.
શું બોલો?
પણ આ શીખવું
હા, એની આબરૂ ઉપર વસ્તી ઉતરી હતી ને એટલે આ વેળા ગાલે ને એટલે જવાબ કરતી નહીં. તારી વસ્તી આની આબરૂ લીધેલી. તને હવે તને યાદ હોય કહી દે, હું તો આખો ચોપડો ખોલી. તારા વડવાએ આની આબરૂ લીધેલી.
એ વાત સાચી છે. એટલે અમે પહોંચ્યા છીએ ત્રણસો વર્ષ જૂની વાત. તમારે અમે હા એ ત્રણસો વર્ષ જૂની વાત છે.
વડવાએ આબરૂ લીધી એમ બોલ્યો.
આ ત્રણસો વર્ષ જૂની. અમે કઈ નિર્દોષ છીએ.
શું બોલું સભા વાળો?
અમે આમાં અમે નિર્દોષ છીએ.
આબરૂ એટલે સમજણ પડક ના પડે?
હા, એ સમજણ પડી ગઈ. અમે આ વાર્તા બધા પાસેથી બધા પાસેથી ભૂતવી છે.
એટલે આબરૂ એટલે બહુ ખરાબ કાર્ય કર્યું હમણાં.
એ સાચી વાત છે. અમે જાણ્યું બધાએ, પણ નાશ અમારો કર્યો છે.
આખા બધાનો કરવા માંડી, કોઈનો રહેવા દેતી.
અને આનો છુટકારો
આબરૂ આલવી પડે. હા તાકાત, આની આબરૂ આલવી પડે. હા તાકાત.
અમે તો નિર્દોષ છીએ. આ વાતમાં અમે તો આ તો રાજાશાહી વખતની વાત હતી.
ચમ નિર્દોષ? બાપનું લેણું કોણ ભરે?
હા, દીકરો જ ભણે
બાપની મિલકત કોણ ખાય?
દીકરો તો કરવા વાળા વી ગયા.
આ પ્રશ્ન જ તમે દુખી હો, આ પ્રશ્ન જ તમે દુખી.
હે, ગોતવા તૈયાર છીએ એને કરવા
તો તૈયાર હો તો આ ગોતી નાલ્યું, તમે કોઈ કન્નારા કરી જઈએ. હવે અમે શું કરીએ?
એમ નહીં, આનો આનો કોઈ રસ્તો હોય તો અમે કરવા તૈયાર છીએ.
બાલકા બે હરી ગયા ને શું થયું?
શું બોલું છે ભાવારો?
તમે અમને રસ્તો બતાવો કે આનો આમ કરો.
તો પણ રસ્તો તો હું બતાવતો હતો, તાણ શું કરવું?
હા, એમ એ શું અમે હું કહ્યું, આ બધી વાર્તા ત્રણસો વર્ષ જૂની ભેગી કરીને એમાં આ વાત નીકળી. અમને ઘેર કરો,
સમજાય ને ભાઈ?
આપણે આ શીખોતરનો રસ્તો કરવાનો. આ દૂધે પેટ ભરવા તૈયાર છીએ અમે. શું છે, અમે દૂધે પેટ ભરવા એની તૈયાર છીએ.
પરવાર સમજાય હવે તું. આ તો બે
હવે જાણ કરી તો કે શું છે શું છે એ શું વાત કરો.
એમ નહીં, અમે ત્રણસો વર્ષની વાત ભેગી
પણ બાપની મિલકત તો આપણે
એ એ એમને કહેવાનો મતલબ કે
હા, અમે લેણું
તમે એનો હકી
તમારે વિધિ, મારા વિધિ શું કરવી એમ
ભરવા તૈયાર છીએ. હા, એનું લેણું ભરવું, હા, ભરવા તૈયાર છે.
ઈ કે ઉભા રહો ને, ત્યાં તો
એનો કહેવાનો મતલબ એ
હા, તૈયાર તમ તાર.
છે ભુવાજી. ઈ કે ઉભા રહો.
એ વાત એને આબરૂમાં હે એટલે એને
હા હા, બાપનું લેણું હોય બધું ભરવા તૈયાર. આવું એમ તો આપશું, બીજું શું
શું કે અરે
આપશો ને આબરૂ હજુ એમ ટકોર મારું પંચ ડાયરા વચ્ચે, આ પાંચસો ની મેદની વચ્ચે બોલો.
એમને આબરૂમાં ખબર પડતી નહીં એટલે બરાબર સમજાવજો.
પોત પાટ્યું
હજુ હજુ એમને બુવાજી, હા, એ કે લેણું ભરવા તૈયાર હે, પણ એટલે એ એ બધા લેણું ભરવા તૈયાર, પણ બાકી આબરૂમાં નહીં.
ધ્યાન નહીં પડતી. હા, ઈ આ આબરૂ
તમારી પાસે બે આબરૂ વાળી આવી ને દાટેલી, એ નવી આવી એટલે એ એ તમે ગોતી, કારણ કે આટલી વાર્તા તો અમે ગોતી જ નાખી. પાંત્રીસ વર્ષથી અમે રખડ્યું.
તમે તમે તમે.
બોલો, એ માગે આબરૂ દેવી જ પડશે. એ દાડે હું ભૂવો કગરીશ મેર આવશે નહીં, પણ પેલું તારું કામ થાય.
હા
સારું થાય તો દેવાની હે ને ફૂટો.
હા, એ તો સારું થાય.
અને જ્યાં દાટી અહીંયા એમ કે મને કાઢ, તને નિશાન હુંદી બતાવ રહી સીના મુખે, એ કાઢીને તાર પૂજવી એ પડે.
હમ
એ બધી વાતે તૈયારી રાખવાની.
હા, એ તો બરોબર.
આખા કુટુંબમાં રણ બોલાવા.
અમે
આવી એક આ નહીં ધૂણતી, આ એકલી નહીં ધૂણતી તારા કુટુંબ.
બે ભાઈ અમારું ઠેઠ ઘોઘા પાસે.
હા તો અહીંયા જઈને જોઈએ એટલે આ એકલી નહીં ધૂણતી, આવી ચેટલી બતાવું.
હમ
એ ઠેર ઠેર ભુવા જ કરે,
હા,
પણ ચાલી જલાતો.
નથી નથી
સમજુ
મંજૂર મંજૂર.
માગી લે કામ હેઠ તાણ.
માવો કામ.
હવે જો ના ના હવે પડ્યું જ છે હવે એક
માગો માગો માગો.
હા બે ગાડી અત્યારે ઊભી છે લીધી. મારા ટ્રક ટ્રક જ છે બધા, બરોબર. પણ સાડા સાત કલાકની ટ્રક બે નંબરની આપણે નંબર છપાય, મેલડીના નામનો નંબર છપાય, એકોતેરની સાઈડમાં, બરોબર. એ આજ પડી છે ત્યાં, એ વેચાતી નથી. ને મારા લોનનું એક પેપર ઊભું, મારા નામની લોન નહોતી આવેલી આ ડખામાં, એટલે મેં બીજાના નામની લોન મૂકી છે. આજ પેપર આપવાના છે અને વ્યાઈ ગયા છે તો આપણે એ લાવવાની પહેલા
ગાડી
ગાડી આવતી રહેવી જોઈએ ઘરે અને આ લોન થઈ જવી જોઈએ.
ઘરે ગાડી આવી જાય એટલે આનો વ્યવહાર પાકો.
હા હા, વ્યવહાર પાકો.
મંજૂર?
મંજૂર મંજૂર.
એવી રીતે તાર જેમ છે
ગાડી આવી જવી જોઈએ, ઘરે ગાડી આવી જવી જોઈએ ને લોન પાકી જવી જોઈએ.
લોન પાક,
લોન થઈને ગાડી પાછી આવી જોઈએ. લોન થાય તો જ ગાડી આવવાની.
લોન થાય તો જ ગાડી આવે. તમ તાર હું આ બધું જાણીને બેઠો,
હા, ગાડી આવવાની, નકર ગાડી નથી આવવાની. આજ એનો આને કાગળિયા મોકલી દીધા છે.
હું આ બધું જાણું.
હા બસ બસ, મેં તો બધી ખબર. દાદા ફરી. હા,
બધું કમ્પ્લીટ હે, ખાલી કાગળે મેકલી દીધા. હા, લોન પાકે તો ગાડી આવી જાય.
બધું જાણે છે.
આમ હમા ફરો આમ.
ને આમ રાખવાનું. હા, એમ જતો હવે. હવે તો હાલો.
આ છોકરો પૂછે કે ચે ગામના? મેં ભલગામડા. હરી
બધું પાણી પાણી હેર પૂરવા આવે ને ઉડી બધું. ના લે. હા, લાવું અહીંયા. હા, એ જય આઈ ગઈ ને આઈ ગઈ.
ખમા તને નવ દાડામાં તારી ગાડી ઘરે લાવીને ઊભી કર દો. તેરમા દાડે આનો વ્યવહાર જુઓ. મંજૂર ને? મને મંજૂર. બરાબર. આમ ગાડી ઘરે આવે ને તારે અહીં પહોંચી જવાનું. પછી એ માગે એ તાર વ્યવહાર દેવાનો, એના મુખે બોલે તો જ તાર વ્યવહાર દેવાનો, નક નહીં દેવાનો. બરોબર.